કેમ છો વહાલા બાળકો, મજામાં? Very good. આજના પ્રશ્ન માટે રેડી? સરસ. આજનો તમારા માટે પ્રશ્ન, એવું કયું પક્ષી છે જે સૌથી મોટું ઈંડું આપે છે? બોલો રોહિતભાઈ. બોલો પ્રિયાંશીબેન. મોર. ખોટો જવાબ છે બેટા. બોલો માહિરભાઈ. હે? ઢેલ. ખોટો જવાબ છે બેટા. બોલો કાવ્યાબેન. હે? બોલો વેદિકાબેન. હે? હું ઊભા થઈને જવાબ દેવાનો છે. ટીટોડી. તમારો જવાબ બિલકુલ ખોટો છે બેટા. તુલસીબેન. હે? શાહમૃગ. શાહમૃગ. તમારો જવાબ બિલકુલ સાચો છે.